સાકરચંદ પટેલ યુનિવર્સિટી વિસનગર ટેક્સેટ હોલ ખાતે આજ રોજ પીએમ ઇન્ટર્નશીપ અવેરનેસ પ્રોગ્રામ યોજાયો સાકરચંદ પટેલ યુનિવર્સિટી વિસનગર ટેક્સેટ હોલ ખાતે પ્રકાશ પટેલ પ્રમુખ એસપીયુના માર્ગદર્શનમાં આજ રોજ પીએમ ઇન્ટર્નશીપ અવેરનેસ પ્રોગ્રામ યોજાયો હતો આજના કાર્યક્રમમાં ઉપસ્થિત અંકિતા લાહોટે ડેપ્યુટી ડાયરેક્ટર કોર્પોરેટ અફેર્સ મંત્રાલયને જણાવ્યું હતું કે પ્રધાનમંત્રી ઇન્ટર્નશીપ યોજના હેઠળ હવે યુવાનો માટે ઇન્ટર્નશીપની નવી તકો આવી છે આ યોજનાનો ઉદ્દેશ દેશભરના યુવાનોને ટેકનિકલ તાલીમ આપીને આત્મનિર્ભર બનાવવાનો છે જેના માટે પ્રધાનમંત્રી ઇન્ટર્નશીપ યોજનાના બીજા તબક્કા માટે અરજીઓ મંગાવવામાં આવી છે આ યોજના હેઠળ દેશભરની અગ્રણી કંપનીઓ દ્વારા એક કરોડથી વધુ ઇન્ટર્નશીપ ઓફરો કરવામાં આવી છે શૈક્ષણિક અને અન્ય જરૂરી લાયકાત ધરાવતા જગ્યાઓ માટે ઓનલાઈન અરજી કરી શકે છે આ વખતે પચ્ચીસ અલગ અલગ ક્ષેત્રોમાં ઇન્ટર્નશીપની તક આપવામાં આવી રહી છે જેમાં ઓટોમોબાઈલ ઉડ્ડયન કૃષિ કામા આઈટી બેન્કિંગ હાઉસિંગ પેટ્રોલિયમ ઇન્ફાસ્ટ્રકચર વગેરે જેવા ક્ષેત્રોનો સમાવેશ થાય છે યુવાનોને દેશના છત્રીસ રાજ્યના સાતસો ચાલીસથી વધુ જિલ્લાઓમાં ઇન્ટર્નશીપ કરવા ઓપન એપ સરકાર દ્વારા ઇન્ટર્નશીપ માટેની વયમર્યાદા એકવીસથી ચોવીસ વર્ષ નક્કી કરવામાં આવી છે ડોક્ટર એચ એન શાહ ડિરેક્ટર ટેકનિકલ કોર્સિસ ડીનને જણાવ્યું હતું કે સાગરચંદ પટેલ યુનિવર્સિટીમાં હમણાં છેલ્લા વર્ષમાં એક હજાર ચારસો જેટલા વિદ્યાર્થી એન્જિનિયરિંગમાં અભ્યાસ કરી રહ્યા છે તેમને પીએમ ઇન્ટર્નશીપ યોજના અંતર્ગત આવનાર સમયમાં દેશની પચીસ જેટલી જુદી જુદી કંપનીઓ દ્વારા ઇન્ટર્નશીપ મળનાર છે ભારત સરકારનું આ પગલું સરાહનીય છે અને વિદ્યાર્થીઓ માટે લાભદાયી પુરવાર બનશે આ કાર્યક્રમમાં સુશ્રી અંકિતા લાહોટી ડેપ્યુટી ડાયરેક્ટર કોર્પોરેટ અફેર્સ મંત્રાલય તથા સંયોજક રોહિત જે શિકા ટીપીઓ ટ્રેનિંગ એન્ડ પ્લેસમેન્ટ સેલ કન્વીનર તેમજ ડોક્ટર એચ એન ડિરેક્ટર ટેકનિકલ કોર્સિસ ડીન એફટી એસપીયુ ડોક્ટર પી જે પટેલ એસપીસી પ્રિન્સિપાલ ઉપરાંત મોટી સંખ્યામાં એન્જિનિયરિંગની વિવિધ ફેકલ્ટીના વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા રિપોર્ટર કશ્યપ રાવલ ડીટી ન્યુઝ લાઈવ ટ્વેન્ટી ફોર વિસનગર મારું નામ ડૉક્ટર એચિન શાહ હું ડાયરેક્ટર ટેકનિકલ કોર્સિસના ડાયરેક્ટર તરીકે સકલચંદ પટેલ યુનિવર્સિટીમાં હું કાર્યરત છું અત્યારે સકલચંદ પટેલ યુનિવર્સિટીમાં જો ટેકનિકલ કોર્સની વાત કરીએ તો લગભગ સાડા પાંચથી છ હજાર સ્ટુડન્ટ્સ અમારે ત્યાં ભણી રહ્યા છે અને આઉટ ઓફ ફાઇવ હંડ્રેડ ફાઇવ થાઉઝન્ડ ટુ સિક્સ થાઉઝન્ડ સ્ટુડન્ટ ઓલમોસ્ટ ચૌદસો વિદ્યાર્થીઓ જે ફાઇનલ ઇયરમાં જે છે અને એનું એ લોકોને ડાયરેક્ટ બેનિફિટ આ ઇન્ટર્નશીપ જે યોજના જે લોન્ચ કરી છે ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા એનો બેનિફિટ ડાયરેક્ટ બેનિફિટ મળશે આજે આ ખરેખર એક બહુ સરાહનીય એક સેન્ટ્રલ ગવર્મેન્ટે એક બહુ સારી સ્કીમ બહાર પાડી છે કે જેનાથી ફાઇનલ ઇયરના વિદ્યાર્થીઓના સ્કિલ ઇન્ડિયા સ્કિલ ઇન્ડિયાના અંતર્ગત બી સ્કિલ કરવા માટે અને અમે આપણું ભારત દેશ જે છે એ યુવાઓનો દેશ છે તો એની અંદર વિદ્યાર્થીઓની સ્કિલ વધે એના માટે આ ડાયરેક્ટ આપણને બેનિફિટ મળશે કારણ કે આ આ પોર્ટલ થ્રુ ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાએ એમની જે ટોપ ફાઇવ હંડ્રેડ કંપનીઝ જે છે ઇન્ડિયાની એની સાથે એમ યુઝ કરી અને એ લોકોને એક પ્લેટફોર્મ પર લાવ્યા છે કે જેનાથી બધા જ વિદ્યાર્થીઓને અને પેઇડ ઇન્ટર્નશિપ કે અત્યારે ઇન્ટર્નશીપ ઘણા બધા આપે છે પણ પેઇડ ઇન્ટર્નશીપ નથી હોતી એટલે આનો બેનિફિટ એમની સાથે સાથે ઇન્ટર્નશીપની સાથે એમને

उन्हें सरकार बारह महीने की इंटर्नशिप देगी देश की टॉप पाँच सौ कंपनियों के अंदर तो ये एक बहुत बड़ी बहुत बड़ा मौका है सभी युवाओं के लिए और वो इसका ज्यादा से ज़्यादा लाभ उठा सकते हैं और इस इंटर्नशिप में उन्हें जैसे ही वो मतलब ज्वाइन करेंगे इस योजना के तहत तो छः हजार रुपये उनको वन टाइम ग्रांट मिलेगा और पाँच हजार रुपये हर महीना बारह महीने तक उनको मिलेगा तो ये सरकार की तरफ से होगा और इसमें हमें हमारे साथ पार्टनर में कंपनियां हैं जो देश की सर्वोच्च कंपनियां हैं पाँच वो साथ में आई हैं साथ ही शकलचंद यूनिवर्सिटी जैसी कई संस्थान हैं जो हमारे साथ जुड़े हैं इसमें इसका प्रचार प्रसार करें ताकि यूआईएस इसका युवा इसका ज़्यादा से ज़्यादा लाभ उठा सके मेरा नाम है अंकिता लाहौटी मैं डेप्यूटी डायरेक्टर हूँ उप क्षेत्रीय कार्यालय क्षेत्रीय निदेशालय गुजरात હમરે તહેત ચાર સ્ટેટ્સ હૈ રાજ્ય હૈમે કે મધ્ય પ્રદેશ ગુજરાત રાજસ્થાન અને છત્તીસગઢ